રાજ્યમાં ચોમાસું જામ્યું છે. ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક વરસાદે તબાહી મચાવી છે. બનાસકાંઠા જિલ્લાના સરહદીય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસતા ચારે બાજુ તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સુઈગામ પંથકમાં એક જ દિવસમાં ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેને કારણે અહીં જળબંબાકાર થયું છે. રસ્તા, ખેતરો બધું જ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. nadabet નજીક આવેલા સૂકા રણને મેઘરાજાએ એક જ રાતમાં દરિયામાં તબદીલ કરી નાખ્યું છે. આ એવો વિસ્તાર છે કે જ્યાં ઉનાળામાં એક ગ્લાસ પાણી મેળવવા પણ ફાંફા મારવા પડે અને આ જ રણ હવે દરિયો બની ગયું છે. જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી જ પાણી દેખાય છે. ભારે વરસાદ બાદ થરાદની અટારવા પ્રાથમિક શાળા પણ સ્વિમિંગ પુલ બની ગઈ છે. શાળાનું ગ્રાઉન્ડ, વર્ગખંડ તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, જેને કારણે વિદ્યાર્થીઓ અને શિક્ષકો પરેશાન થયા છે. પાણી ભરાતા રોગચાળો ફેલાવવાનો ભય સતાવી રહ્યો છે, ત્યારે નાના ભૂલકાઓ બીમાર ન પડે તે માટે તાત્કાલિક ધોરણે પાણીના નિકાલની વ્યવસ્થા કરવા લોકો માંગ કરી રહ્યા છે. બનાસકાંઠાના લાખણી ગામમાં પણ કંઈક આવી જ સ્થિતિ છે. ગામની શેરીઓથી લઈને ખેતરો સુધી સર્વત્ર જળબંબાકાર છે. ભારે વરસાદને કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ખેડૂતોનો કાપણી કરેલો બાજરીનો પાક પાણીમાં તણાઈ ગયો છે, તો બાગાયતી અને શાકભાજીના પાકને પણ મોટું નુકસાન થયું છે, જેને કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે અને લાચાર ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે.
આઠ નવ ઇંચ વરસાદ પડ્યો છે. અમારે નુકસાન શું છે? ગૌછા કોઈ માલને સાર નાખે એવું નથી, પાણી બધું જાતું રહ્યું પાણીમાં. ખર્ચો કર્યો તો દસ હજાર ઉપર ખર્ચો કર્યો હતો.
મારા ખેતરમાં અત્યારે સોળી હતી, ભેંડા હતા, મરસું હતું. આ વાવેતર કર્યું હતું એટલે અચાનક કુદરતી વરસાદ આવીને પડ્યો દસથી અગિયાર ઇંચ, એટલે કોઈ રહ્યો જ નથી, બધું કોઈ બુરાઈ ગયું ને તણાઈ ગયું ને હાલ બધું નિષ્ફળ થઈ ગયું છે. જે સરકાર હાલે એ અપેક્ષા એના માથે રાખું છું.
આ તો થઈ સરહદી જિલ્લા બનાસકાંઠાની વાત. જો કે આ તરફ પોરબંદરના ઘેડ પંથકને પણ મેઘરાજાએ ગમરોળ્યો છે.
ઘેડ પંથકમાં વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ હાલાકી હજુ પણ યથાવત છે. ભારે વરસાદને કારણે માધવપુર ગામ બેટમાં ફેરવાયું છે. માધવપુર મંદિર હોય કે પછી ગામની મુખ્ય બજાર હોય, ચારે બાજુ માત્ર ને માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. માધવપુરનો મેળો જ્યાં ભરાય છે તે ગ્રાઉન્ડ તળાવ બની ગયું છે. ગામમાં ભરાયેલા પાણીએ લોકોની મુશ્કેલી વધારી દીધી છે. લોકો ગોઠણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે.
ઓછું છે સાહેબ પાણી. આ જે આ ઉપર રાહિતરમાં બંધ કરી દીધું ને આ ઓછું ફૂલ કરીને એ પાણી, આ પાણી ક્યાં નીકળે એમ નથી. હજી ગામનું પાણી છે, એ ગામનું પાણી નીકળશે નહીં અને ગામની પરિસ્થિતિ બહુ ખરાબ થશે, બરાબર. આ લોકોને અમે બે મૌખિક રજૂઆત કલેક્ટર સાહેબને, ડેપ્યુટી કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે ભાઈ આ પાણી છે એ નિકાલ થાય નહીં અને ગામની પરિસ્થિતિ બહુ ખરાબ થશે, બરાબર. જે પાયાની સુવિધા છે એ કરી નથી અને એની રીતે ઠોકી નાખ્યું, કરી નાખ્યો, એટલે કંઈ એમાં પાણી નીકળે એમ નથી અને પાણી બહુ ઘણું પાણી આવ્યું.
પોરબંદરના ઘેડ પંથકમાં ધોધમાર વરસાદ પડવાથી બળેજ ગામ પણ પાણી પાણી થઈ ગયું છે. વરસાદ બંધ થયા બાદ પણ બળેજ ગામમાંથી પાણી નથી ઓસર્યા. બળેજથી ગરેજ ગામનો રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. ગામ તરફ જવાનો નવો પુલ પાણીમાં ગરકાવ થતા અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે, જેના કારણે ગામ લોકોની મુશ્કેલી વધી ગઈ છે. બનાસકાંઠા અને પોરબંદર જેવી જ હાલત જૂનાગઢના ઘેડ પંથકની છે. અહીં વરસાદે તો વિરામ લીધો છે અને હવે ચારે બાજુ તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. પાણી ઓસર્યા બાદ ખેતીના પાકોમાં થયેલી નુકસાની સામે આવી રહી છે. ઓજત નદીનો પાળો તૂટતા બામણાસા ગામમાં પાણી ફરી વળ્યા હતા, જેને કારણે ખેતરોમાં માટી અને પથ્થરોના થર જામી ગયા છે. મગફળીનો પાક સંપૂર્ણ નાશ પામ્યો છે. જમીનનું પણ ધોવાણ થઈ ગયું છે. ખેડૂતોને ખેતરમાંથી નદીની માટી અને પથ્થરો હટાવવામાં પણ મોટો ખર્ચ કરવો પડે તેમ છે, જેને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
પારો હમણાં જ અમારે સાહેબ બંધાણો છે, બરાબર. એક કરોડ ને છત્રીસ લાખ રૂપિયાના ખર્ચે પારો બંધાણો. પારો બે દિવસની અંદર પાણી હજી પહેલવારનું પાણી આવી રહ્યું ત્યાં પારો તૂટી ગયો. અમારે ચાર મહિના કાઢવાય મુશ્કેલ છે. ખેડૂત બધાય પાયમાલ થઈ ગયા સાહેબ. અહીંથી તમે આમ જોઈ શકો, બરાબર, કે એક એક ખેડૂત બધાય નુકસાન પામી ગયા, બરાબર. આ ખેડૂતને હવે આત્મહત્યા કરવા સિવાય કોઈ વારો જ નથી, બરાબર. આ પારો પાંચ વર્ષ ત્યાં બંધાય કોઈ દી રહેતો નથી, બરાબર છે. ખેડૂત એની રીતે મહેનત કરે, કોઈ આની કોઈ સહાય આવતી નથી.
ઉપરવાસમાં લગભગ પંદરથી અઢાર ઇંચ જેવો વરસાદ પડ્યો હતો ચોવીસ કલાકની અંદર, જેને કારણે ઓજત નદીમાં લગભગ છન્નું હજાર જેટલો ક્યુસેક પાણીનો પસાર થયો છે. સ્થળ પર બામણાસા ગામે જે ગેબિયન વોલની દિવાલ બંધેલી હતી એના ઓવર ફ્લેન્કિંગ થઈ દિવાલ ઓવર ફ્લેન્કિંગને કારણે નીચવાસમાં જે માટીકામ કરેલું હતું ક્યાંક ને ક્યાંક ધોવાણ થયું. ધોવાણને કારણે માટીકામ સ્લીપ થઈ જતા ઉપરની ગેબિયનની બે રો નીચે પડી જતા લગભગ અંદાજે પંદરથી સત્તર મીટર જેવા ભાગમાં નુકસાન થયેલ છે, જેને કારણે ઓજત નદીના પાણી ગામડાસા ગામની તેમના બામણા ગામની સીમમાં ફરી વળેલો હતો.
આમ હવે બનાસકાંઠા અને ઘેડ પંથકમાં વરસાદે તો વિરામ લીધો, પરંતુ હાલાકી ઓછી થવાનું નામ નથી લઈ રહી. ત્યારે વરસાદથી કેટલું નુકસાન થયું છે તેનો સાચો અંદાજ તો પાણી ઓસર્યા બાદ જ સામે આવશે. Bureau report, V T V news.